સરથાણા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતા દેહ વેપાર પર પોલીસના દરોડા. પોલીસ દ્વારા ડમી ગ્રાહક મોકલી સરથાણા પોલીસ દ્વારા રેડ કરવામાં આવી. બીઆરટીએસ કેનાલ રોડ પાસે પતરાનો ડોમ બનાવી ચાલતો હતો આ કારોબાર. જ્યારે આવી જ રીતે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દેહ વેપારના ધંધા ચાલી રહ્યા હોય ત્યારે સરથાણા પોલીસ સ્ટેશનના જાંબાઝ પીઆઈ ઝાલા મેડમ સાહેબ દ્વારા રેડ કરવામાં આવી, જ્યાંથી ઓનલાઈન સાડીના વેપારની આડમાં ચાલતો હતો આ વેપાર, જે ધંધો ચાલુ કર્યો હતો, જેમાં સરથાણા પોલીસ સ્ટેશન દ્વારા રેડ કરી રૂપલાલનાઓને છોડાવી હતી.